હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મેડમ આવી ગયા છે અને વાગી ગયા છે જોઈ લો બપોરના 2. અને જોઈ લો કિચનમાં આવતા જ સીધા શું બનાવવા લાગી ગયા છે. તો જોઈ લો અહીંયા કોબી. તો આજે અમે ખાવાના છે કોબીનું શાક. ને કોબી તો મેં જ સમારેલી હતી, અહીંયા પાટલો પડ્યો છે નીચે. અને સાથે આ કંઈક સ્પેશિયલ બનાવવાના છે. તો શું બનાવવાનું છે સ્પેશિયલ તે એનું?
આપણે ટીંડોળા અને એક કાચી કેરીનું અથાણું બનાવવાના છે, ઇન્સ્ટન્ટ.
તો આજે ઇન્સ્ટન્ટ અથાણું છે ટીંડોળા અને કેરીનું.
ઇન્સ્ટન્ટ અથાણું.
તો આપણે એ બી તમને બતાવી દઈશું કે ટીંડોળા અને કેરીનું અથાણું કેવી રીતના બને છે. અને જોઈ લો નાની એવી લોયો લીધો છે, લોયો કે લોહી બોલી લો, એની અંદર આટલી કોબી વઘારે.
બીજું આ જે છે ને બટેટા નથી ઘરમાં, મેં હમણાં અત્યારે જોયું બટેટા નથી, તો પછી બટેટા વગરની કોબી આજે ટ્રાય કરીએ.
બરાબર, બટેકા વગરની કોબી કેવી લાગશે I don't know.
સારી જ લાગે બધું.
એવું છે, બોલો,
હા, તો I don't know શું બધું સારું લાગે, ખાઈ લેવાનું.
એવું છે.
ઘરમાં કાંઈ નહીં હોય તો કાંઈ પણ હોય બનાવીને ખાઈ લેવાનું. એવું તો નહીં કે બધું સ્પેશિયલ વસ્તુ નાખવી જ પડે.
હા હા, તો જોઈ લો અહીંયા કોબીનું શાક, એ પણ વગર બટેકાનું. અને જરાક હાથ ઓછો હલાવો તો કેમેરો ઓટો ફોકસ થયા રાખે છે. હા હા, તો આટલા મોટા લોયામાં આટલી બધી કોબી.
તો હવે તમને એક કામ આપું છું, આ બધું સાફ કરીને આપું ને આને એકદમ ઝીણા ઝીણા બારીક પીસીસમાં તમને કટ કરવાના છે.
ઝીણા એટલે આપણે જે ટીંડોળા કાપે છે એ રીતના જ ને?
ના ના, એવી રીતના ને હું તમને કહું, એક આપણે ઓલું સલાડ બનાવીએ ને કાકડી કાંદાનું, એવી રીતના નાના નાના પીસીસમાં.
તો હા હા, એટલે ટુકડા ક્યુબ્સ ટુકડા કરવા છે એમ.
હા, એટલામાં.
ઓકે, તો ચાલો આપણે કામ મળી ગયું છે. કેરીઓ અને ટીંડોળાના ઝીણા ઝીણા બારીક ટુકડા કરવાના છે, કેમ કે બનાવવાનું છે અથાણું, એ બી ઇન્સ્ટન્ટ વાળું. તો જોતા રહેજો અથાણું. તો મિત્રો જોઈ લો બારીક બારીક કેરી અહીંયા કપાઈ ગઈ છે અને એકદમ ઝીણા ઝીણા ટીંડોળા પણ સમરાઈ ગયા છે અહીંયા. તો આજે બનશે ઇન્સ્ટન્ટ ટીંડોળાનું અથાણું.
તો હવે આની અંદર ટીંડોરા એકમાં લઈ લેવાનું ને કેરી બેઉ સાથે મિક્સ કરી લેવાનું.
બરાબર.
આ બહુ ટેસ્ટી લાગે, ઇન્સ્ટન્ટ બનાવે ને, એક બે દિવસમાં ખતમ બી થઈ જાય.
ઇન્સ્ટન્ટ કેરી અને ટીંડોળા.
માં નાખી દઈશું આપણે હળદર.
તો હળદર નાખી દીધી સેલમવાળી, સાથે એકદમ શુદ્ધ શુદ્ધ સફેદ ટાટાનું નમક.
ને કઈ અતિપ્રિય વસ્તુ કાઢેલી તો છે, પણ હજી નાખી નથી.
એ અત્યારે નથી નાખવાની, એ આપણે નથી નાખવાનું એમ.
તો ઓકે,
એ તો આમાં કોબીમાં નાખીશું ને, તો કોબી બી બનીને રેડી છે.
બરાબર. તો કોબી ઘોટાલા બી અહીંયા રેડી છે.
તો બસ હવે ગરમા ગરમ રોટલા બનાવું કે રોટલી બનાવું, તમે કહો.
તમારે જે ઈચ્છા થતી હોય એ બનાવો. હવે ઉનાળો તો છે તો રોટલીઓ જ બનાવો. રોટલા તો શિયાળામાં, હવે વરસાદ પડશે ત્યારે રોટલા બનાવો છો.
વાહ વાહ વાહ.
હા, તો રોટલા તો શિયાળામાં જ ખાવાની વસ્તુ છે.
જો હવે અદર મીઠું નાખીને થોડી વાર 10 મિનિટ આપણે રહેવા દઈશું.
બરાબર, એટલે બધું આમ પાણી બાણી છૂટી જાય સરસ.
હા, પાણી છૂટે નહીં છૂટે વાંધો નહીં, પણ રહેવા દેવાનું એમ.
હા, એટલે આખું એકદમ મસ્ત એકદમ મિક્સ થઈ જાય.
પછી એનો મસાલો બનાવીએ આપણે. આને થોડી વાર રાખી લઉં તો ફટાફટ રોટલી બનાવી લઉં, પછી આપણે એનો મસાલો બનાવીએ.
બરાબર.
મસાલો
ઓકે, તો મિત્રો જોઈ લો, અહીંયા આપણે મસાલાની તૈયારી થઈ ગઈ છે. તો આ શું લીધું છે તમે?
તો જો આપણે સારી રીતના 10 મિનિટ રાખ્યું ને તો મિક્સ થઈ ગયું, એટલું પાણી નથી નીકળ્યું એમાંથી, એટલે રહેવા દો.
હળદર છૂટી. ઓકે.
હવે વાટકીમાં થોડી હળદર લઈ લીધી. હળદર આમાં નાખેલી છે પણ થોડી જ આમાં લઈશું. ને મસાલો બનાવવા માટે
એક ચમચી ધાણું,
2 ચમચી
ધાણાની ભૂક્કી,
અને મરચાંની ભૂકી.
એક ચમચી મરચાની લાલ મરચું, 2 ચમચી હો.
અરે તમે ખાલી જોતા રહો, તમે કંઈ બોલો નહીં.
ઓકે, યસ મેડમ. મેડમનો હુકમ છે કે તમે જોતા રહ્યો, બોલો નહીં. ને આજે આ પર્પલ ડ્રેસમાં તો મેડમ કંઈક અલગ જ લાગે છે આમ.
3 ચમચી લઈ લીધી. ને સાથે છે ને મીઠું નાખેલું છે, પણ તો પણ જરા મીઠું નાખી લેવાનું. તેલ એકદમ ગરમ થવા દેવાનું.
તેલ કકડતું તો આમાં કકડતું તો થઈ જ ગયું છે, જોઈ લો.
તો જો હવે તેલ ગરમ છે, એની અંદર છે ને આ મસાલો છે ને ફટાફટ નાખી લેશું. જો
તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો. આ હા હા હા, મિક્સ મિક્સ મસાલા મિક્સ ઇન્સ્ટન્ટ અથાણું
કોઈ લોકો વધારે કારો કરે, તેલમાં વધારે નાખીને બ્લેક કરે.
બાળે.
હા, આપણે નથી કરવું, એટલે મેં ડાયરેક્ટ જ કર્યું. બાકી તો આ તેલની અંદર જ મસાલો નાખીને કોઈ એવી રીતના પણ કરે.
બરાબર.
અને મરચાંની ભૂકી કે મસાલો નાખવો હોય તો હજી નાખી દેવાનું, પણ આપણે બસ છે એટલો.
ને હજી તેલ તો હજી છૂટશે ને આનું, પકા ઓલું થઈને એકદમ.
તો તેલ નાખવું હોય તો પાછું ગરમ કરીને નાખી લે, પણ આપણે વધારે દિવસ ન ચલાવવાનું ને. હવે આપણે થોડું મમ્મીને આપશું,
હા, તો હમણાં 2-3 દિવસમાં પૂરું થઈ જશે. હા, કેમ કે દાળ ભાત જોડે બહુ મજા આવી જાય.
થોડું મમ્મીને આપશું ને આપણે, એટલે તો એને હવે હું આ નાની એવી હા સ્ટોર કરી લેશું તો શું સારું આમ રહી.
આ બાટલીની અંદર સ્ટોર કરી દેવાનું છે.
કાચની વસ્તુમાં અથાણું ભરીએ ને તો બહુ સારું રહે.
એટલે એ સ્પેશિયલ અથાણાની જ બાટલી છે, જોઈ લો, એકદમ નાજુક.
અને હા,
તો મિત્રો, આપણું લંચ જોઈ લો, હલકું ફુલકું અહીંયા રેડી છે. કોબી સાથે રોટલી અને એકદમ ઠંડી ઠંડી છાશ.
અને આ આપણું જો અથાણું.
અને જોઈ લો અથાણું, જો તેલ બી મસ્ત એકદમ થઈ ગયું છે ટનાટન. ને મેડમ બી એકદમ સીટુડીએ છાશ પીને એ બી ટનાટન થઈ ગઈ છે અને મેડમ બી ટનાટન છે આજે.
સીટુડી એ બી જો છાશ પી લીધી મસ્ત. મેડમ હવે ફટાફટ જમી ને આપણે ચાલે આપણા કામે. ફ્રેન્ડ્સ, 2-3 દિવસ એટલા માટે જ vlog નહીં આવતો હતો, કેમ કે હું આ બોમ્બે આવીએ ને
<laughs> 25 દિવસનો કસર 3-4 દિવસમાં ઉતારવાનો છે.
શું.
તો ચાલો ફ્રેન્ડ્સ, જમવાનું આપણું થઈ ગયું છે તૈયાર, તો જમી લઈએ અને vlogને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે એક નવા vlogમાં. ત્યાર સુધી Kanakiya familyને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.